GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
દમદાર ઓફર સાથે અમદાવાદમાં માય કાર વોશ (વિનસ કાર ડીટેલિંગ સ્ટુડિયો)નું લોન્ચિંગ. અમદાવાદ: તમારી પ્રિય કારને નવી જિંદગી આપવા માટે અમદાવાદના નિકોલમાં માય કાર વોશ (વિનસ કાર ડીટેલિંગ સ્ટુડિયો)નું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે માય કાર વોશ ખાસ ઓફર લઈને આવ્યું છે.
ધ્વનિ જ છે. 2016થી હું ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી જોડે જોડાયેલો છું. મારે એક પોતાનો એક નાનકડો બિઝનેસ નાખવો હતો, પરંતુ જે હાલ માર્કેટમાં જેટલી બી ફ્રેન્ચાઇઝી છે તે કોસ્ટિંગ બહુ વધારે આવી રહ્યું હતું અને મને જે પ્રમાણે કોસ્ટિંગમાં જે પ્રમાણની ક્વોલિટી સાથેનો ધંધો મળી રહ્યો હતો, જે ફક્ત માય કાર વોશ તરફથી મળી રહ્યો હતો. તે થકી અમે સત્યનભાઈને એમને કોન્ટેક્ટ કર્યો, અમારી મિટિંગ થઈ બે ત્રણ, પ્રાઇઝિંગ ફાઇનલ થઈ, પછી લોકેશન ફાઇનલથી કરીને ઇનોગ્રેશન સુધી સતત એમનો સપોર્ટ રહે છે. ત્યારબાદ અમે લોકેશન ફાઇનલ કરીને બધું સેટઅપ ને બધું કર્યું અને આજે અહીંયા ઊભા છીએ. આ ધંધામાં મેં મારી બેન જોડે ચાલુ કર્યો છે. એ as a investor A enter કરી રહી છે અને મેનેજમેન્ટ મારું રહેશે.
So my name is Satyan Mandaviya. હું my car wash કંપનીનો કો ફાઉન્ડર છું. We are Surat base company, જે અમે ફ્રેન્ચાઇઝનો બિઝનેસ કરીએ છીએ. કાર વોશ અને ડિટેલિંગ સ્ટુડિયોની ફ્રેન્ચાઇઝ અમે આપીએ છીએ. સૌથી મોટી વસ્તુ છે કે આજે ફ્રેન્ચાઇઝનો જે ડિટેલિંગ અને કાર વોશિંગનો જે બિઝનેસ છે, એની ફ્રેન્ચાઇઝ આજે ઘણી બધી મોંઘી થઈ રહી છે. ઘણા મોટા એમાઉન્ટમાં ફ્રેન્ચાઇઝ આપે છે. તો અમે એવું વિચાર્યું હતું કે ભાઈ, આજે એક નાના એમાઉન્ટથી લઈને એક માણસ પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે એવું કંઈક અમે બજારમાં લઈ આવીએ. તો અમે my car વોશની ફ્રેન્ચાઇઝ સ્ટાર્ટ કરી. અત્યાર સુધીમાં અમારી 10+ ફ્રેન્ચાઇઝ છે અને 10 more are in pipeline, okay. Surat, અમદાવાદની અંદર આપણી આ પહેલી ફ્રેન્ચાઇઝ છે. સુરતની અંદર અમારી ફ્રેન્ચાઇઝ છે, વાપીની અંદર છે, બરોડાની અંદર છે, અંજાર કચ્છની અંદર અમારી ફ્રેન્ચાઇઝ છે. તો તમને મલ્ટિપલ લોકેશન ઉપર ટૂંક સમયની અંદર ઘણી બધી ફ્રેન્ચાઇઝ અમારી જોવા મળશે. સૌથી મોટી વસ્તુ એ છે કે આજે અમે જે વસ્તુ આપીએ છીએ એ નાના એમાઉન્ટની અંદર બધી સ્ટાન્ડર્ડ વસ્તુ, મેન મશીનની મશીનરી છે, માફરાના કેમિકલ્સ છે, જે ક્વોલિટી અને તમારી પ્રોડક્ટિવિટી બંને જાળવી રાખે છે. અને એની સાથે જસ્ટ ઓનલી 6 લેક્સ રૂપીઝની અંદર તમે તમારો આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. તો ખાસ એ છે કે આજે જેને પોતાનો બિઝનેસ નાના એમાઉન્ટથી ચાલુ કરવો છે એ my car વોશનો કોન્ટેક્ટ કરે અને જેથી કરીને એ પોતાની એન્ટરપ્રિનર જર્ની ચાલુ કરી શકે. સ્પેશિયલ બેથી ત્રણ વસ્તુ ઉપર અમે ધ્યાન આપીએ છીએ. એક છે, સૌથી પહેલું ટ્રેનિંગ હોય છે અમારી, જે કંપની તરફથી રેગ્યુલર ઇન્ટરવલ્સ ઉપર માણસોને અને લેબર્સને ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. એ સિવાય અમારું મોનિટરિંગ હોય છે એવરી 3 મંથ્સ, 2 મંથ્સ, જે કંપની કન્ટિન્યુઅસ મોનિટરિંગ આપે છે, જેથી કરીને જેને ફ્રેન્ચાઇઝ લીધી છે એનો બિઝનેસ બી વધે. માર્કેટિંગ કંપની તરફથી રહે છે, તો માર્કેટિંગ અને આજુબાજુમાં અવેરનેસ કેમ્પેન્સ મેક્સિમમ કંપની તરફથી રહેતી હોય છે. તો આજે ટૂંકા ગાળાની અંદર તમે તમારો બિઝનેસ ઝડપથી માર્કેટમાં લઈ આવી શકો છો.